અંજનીના લગ્ન થયા. કોના દીકરી હતા અંજનીમાં? કેસરી, કેસરી નંદન, કેસરી ના દીકરી, પત્ની અંજની. કોના દીકરી? ગૌતમના. કેટલાય વર્ષો વ્યા ગયા પણ સંતાન નથી. અંજનીને ત્યાં કોઈ સંતાન ન થયા. મોટી ઉંમર થવા લાગી, 40-50 વર્ષ, 50-50 વર્ષની ઉંમર થઈ ગઈ હશે. અડધી ઉંમર જતી રહી એમ કહેવાય આપણા પ્રમાણે. અંજની મનમાં મનમાં મૂંઝાય છે કે અરે મારે ત્યાં કોઈ સંતાન નથી. અને નારીની પૂર્ણતા સંતાનમાં છે. નારીની પૂર્ણતા એને ત્યાં સંતાન થાય એમાં છે. અંજનીમાં પોતાના સાસરા પક્ષમાં તો બધા ઉપાય કરી જોયા પણ કંઈ મેળ ન પડ્યો, એટલે પિયર ગયા. ક્યાં ગયા? જોજો, બહેનોને પિયરમાં કંઈ પણ પ્રશ્ન હોય તો સીધા પહેલા ક્યાં જાય? પિયરમાં પહેલા જાય, અને ત્યાંથી બધા સવાલના જવાબ એને મળે. ઋષિ પાસે આવ્યા, બાપુજીને પગે લાગ્યા, પિતાજી, બેટા તારા મનમાં કઈ મૂંઝવણ છે? પિતાજી તમે તો જાણો છો બાપુજી, તમારી દીકરીને કોઈ મેણા મારે. બેટા એક કામ કરજે, હું તને શિવ સાધના આપું છું, આ પ્રમાણે પાર્થિશ્વર બનાવજે અને પાર્થિશ્વર શિવલિંગની પૂજા કરજે. માં અંજનીને શિવ પૂજાનો ઉપદેશ આપ્યો અને શિવ પૂજાનો ઉપદેશ લઈ અને અંજની આવ્યા અને તે દિવસથી પોતાના રાજમહેલની અંદર શિવ પૂજા એમણે શરૂ કરી. એક પછી એક શિવ પૂજા, એવી દિવ્ય શિવ પૂજા કરી. પછી તો તપ કરવા બેસી ગયા શિવના નામનું. શરૂઆતમાં ફળ ખાઈને ઉપવાસ કર્યા, પછી ફળ છોડ્યા, પાંદડા ખાઈને ઉપવાસ કર્યા, પછી પાંદડા પણ છોડ્યા, ખાલી વાયુ ઉપર ઉપવાસ કરવા લાગ્યા અને શરીર સુકાઈ ગયું. ખૂબ જ્યારે તપ કર્યું ત્યારે ભગવાન શિવજી પ્રગટ થયા. માગ માગ અંજની, તને શું આપું? અંજની માએ ભગવાન શિવ પાસે માગ્યું, પ્રભુ મારો ખોળો ભરી દો, મારે ત્યાં સંતાન નથી.
શિવજી કીધું, અંજની, તારા કર્મની અંદર એટલે તારા નસીબમાં, તારા ભાગ્યમાં સંતાન છે જ નહીં, કઈ રીતે આપી શકું? અરે તમે તો દેવોના દેવ Mahadev છો, કોઈ ન કરે એ મારા Mahadev કરે. પ્રભુ આપ આપશો તો જ હા, નહીતર ના. હું અહીં અહીં પ્રાણ છોડી દઈશ, પણ ભોજન નહીં કરું. આજથી આ વાયુ ઉપર જે જીવી રહી છું એ પણ બંધ થઈ જશે મહારાજ. પ્રભુ આપના તપનો મહિમા, આપના નામનો મહિમા ઘટી જશે. શિવજીએ હાથ ઊંચો કરીને જાહેર કરતા કીધું કે સાંભળ, કે હા, તારા ભાગ્યમાં તો દીકરો નથી, પણ હું પોતે જ તારે ત્યાં દીકરો થઈને આવીશ. અંજની બેટા, તારે ત્યાં હું દીકરો થઈને આવીશ, પણ સાંભળ, હું કોઈ સામાન્ય નથી, હું બ્રહ્માંડ મને સહન ન કરી શકે કોઈ વ્યક્તિ પોતાના ઉદરની અંદર. મારા છ વિભાગ થશે, મારા છ વિભાગ થશે અને મારા તેજ તરીકે તારે ત્યાં છ સંતાન થશે. છઠ્ઠા વિભાગમાં હું હનુમાન થઈને આવીશ. હનુમાનજીને કેટલા ભાઈઓ? છ ભાઈઓ છે. હનુમાનજીના ભાઈઓ પાંચ બીજા. હનુમાનજીને ટોટલ કેટલા ભાઈઓ છે મારા ભાઈ બહેનો? હનુમાન, ગતિમાન, કેતુમાન, રતિમાન, મતિમાન અને ક્રતુમાન. છ ભાઈઓ છે. કેટલા? છ ભાઈઓ છે હનુમાનજીને.